આપણા દેશમાં આપણા રાજ્યમાં હાલ ગરીબો અમુક એવા છે જે એક ટંકના રોટલા માટે પણ ફાંફા મારી રહ્યા છે સરકાર એમને મફત અનાજ આપવાની વાતો કરી રહી છે એમના માટે અનાજ ફાળવવામાં પણ આવે છે પણ આ અનાજ ગરીબોના પેટ સુધી નથી પહોંચી રહ્યું અહીંયા તમને પ્રશ્ન થશે કે તો આ અનાજ જાય છે ક્યાં શું કોઈ માફિયાઓ અનાજ લઈ જાય છે કે ગરીબના નામે ધનવાનું આ અનાજ વગે કરે છે આ બધા તો તપાસના વિષયો છે પણ તાજેતરમાં અન્ન પુરવઠા મંત્રાલય જ આ બાબતની પોલ ખોલી નાખી છે અને આ અનાજનો જથ્થો બીજે ક્યાંય નથી જતો પણ સરકારી ગોડાઉનમાં જ પડ્યો પડ્યો સડી રહ્યો છે છેલ્લા બે વર્ષમાં દસ હજાર મેટ્રિક ટનથી પણ વધુ અનાજ સડી ગયું છે શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં જય હિન્દ બીએસઆઈ ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી ગરીબો અનાજ મેળવવા માટે ફાંફા મારે છે રેશન કાર્ડ પર મફત અનાજ લેવા માટે કાળજી લેનાર કોઈ નથી ગુજરાતમાં હાલ અન્ન નાગરિક પુરવઠા વિભાગના સરકારી ગોડાઉન રામ પડ્યા હોય તેવા ઘાટ સર્જાયા છે અને આમે નથી કહી રહ્યા ખુદ કેન્દ્ર અન્ન પુરવઠા મંત્રાલયે આ ઘટસ્ફોટ કર્યો

સરકાર ભલે એવી ડીંગો હાંકે સરકારી છે છે પણ વાસ્તવિકતા કંઈક અલગ જ રાજ્યમાં અન્ન નાગરિક પુરવઠા ગોડાઉ દેખરેખ હેઠળના સરકારી ગોડાઉન રામ ભરોસે હોય તેવું લાગી રહ્યું છે કારણ કે ભ્રષ્ટ તંત્ર અને બેદરકાર અધિકારીઓના પાપે ગરીબોનું અનાજ પણ યોગ્ય રીતે સચવાતું નથી અને આ વાતનો પુરાવો અન્ન પુરવઠા મંત્રાલયે પોતે જ આપ્યો છે ખુદ કેન્દ્રીય અને પુરવઠા મંત્રાલયે રિપોર્ટ જાહેર કર્યો છે કે વર્ષ બે હજાર ત્રેવીસ ગુજરાતમાં સરકારી ગોડાઉનોમાં ચાર હજાર ત્રણસો બાવીસ મેટ્રિક ટન અનાજ બગડી ગયું હતું હજારો ટન અનાજ બગડ્યું છતાં ગુજરાત અન્ન પુરવઠા વિભાગે ધડો પણ ન લીધો અને પરિણામે વધુ અનાજ બગડ્યું વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં છ હજાર બસો ઇઠોતેર ટન અનાજ ખાવાલાયક ન રહ્યું કુલ મળીને દસ હજાર છસો મેટ્રિક ટનથી પણ વધુ અનાજ સરકારી તંત્રની બેદરકારીના કારણે બગડી ગયું આ બગડેલા અનાજની કિંમત લગભગ ચોત્રીસ કરોડ રૂપિયા જેટલું થાય છે આંગે જ્યારે અમે સત્તા પક્ષના પ્રતિનિધિ સાથે વાત કરી અને તેમને આ બાબતે પ્રશ્નો પૂછ્યા ત્યારે તેમણે આંગે શું ચોખવટ કરી એ સાંભળો અ શૈલેષભાઈ કેન્દ્ર સરકારનો એક રિપોર્ટ રજૂ થયો છે અન્ન પુરવઠા વિભાગ જે છે તેમણે એક રિપોર્ટ રજૂ કર્યો છે જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતમાં છેલ્લા બે વર્ષમાં દસ હજાર મેટ્રિક પણ વધારે અનાજનો જે જથ્થો છે એ સરકારી ગોડાઉનમાં ત્યાં પડ્યો પડ્યો સડી ગયો છે બગડી ગયો છે આને લઈને ભારતીય જનતા પાર્ટી શું લઈ રહી છે આટલા વર્ષમાં આટલા અનાજનો જથ્થો જે છે એ બગડી ગયો છે તેની પાછળ કારણ શું છે પ્રસિદ્ધ થયા તા સમાચાર પરંતુ રાજ્ય સરકારનું ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા ચોવીસ ચોવીસ પચીસ માં ઘઉં ચોખાનો અનાજ નો જથ્થો ક્યાંય બગડવા પામેલ હોય ગુજરાત સરકારના પુરવઠા વિભાગ એવો ક્યાંય દાખલો દેખાતો નથી અને બગડ્યું પણ નથી આપણે એસી કરોડ લોકોને મફત અનાજ આપવાની કેન્દ્ર સરકારની નરેન્દ્રભાઈ મોદીની આડિયા ને વાડીવાળી સરકારે કર્યું છે એમાં ગુજરાત સરકારમાં પણ જે લોકોને મફત અનાજ આપવાનું છે એ તમામ લોકોને મફત અનાજ આપીએ છીએ પારદર્શક રીતે આપીએ છીએ એમ છતાં પણ ક્યાંય પુરવઠા વિભાગની લાપરવાહી હશે નાગરિક પુરવઠાની લાપરવાહી હશે કર્મચારીઓની લાપરવાહી હશે ક્યાંય અનાજ નો જથ્થો બગડેલો હશે તો એના ઉપર પણ પગલાં લીધેલા છે અને અત્યારે પણ પગલાં લઈશું અનાજના કોઈ સરકારી ગોડાઉનમાં ગરીબોને ક્યાંય ફાફા પડતા હોય અથવા તો સરકારી ગોડાઉનનો રામ ભરેસે હોય અથવા તો ક્યાંય સરકારની બેદરકારી હોય એવું ક્યાંય દેખાતું નથી અગિયાર હજાર મેટ્રિક ટન અનાજ બગડ્યું છે એવું દેખાય છે પણ ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એ પણ એક

લગભગ ચાર હજાર મેટ્રિક ટન થી વધારે અનાજ નો બગાડ થયો તો એ પછી અહેવાલ આવે છે મીડિયાના મારફતે અહેવાલ આવે છે કે ભાઈ ત્રેવીસ ચોવીસ ચોવીસ માં તો તાવતે વાવાઝોડું આવ્યું હતું ત્યારે અનાજનો જથ્થો એફસીઆઈ ના ગોડાઉન ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના ગોડાઉનમાં અનાજ બગડું હતું અનાજ બગડું હોય એવો અહેવાલ નથી અને જે અન્ન નાગરિક પુરવઠા છે રાજ્યનો એમણે પણ પોતે પણ પ્રેસ નોટ જાહેર કરી અને આ એકવીસ આઠ બે હાજર પચીસ ના રોજ છે જે સમાચાર પ્રસ્તિત થયા હતા એ બાબતે સ્પષ્ટતા પણ કરી છે અને એમાં હજુ કઈ એવું હશે તો આગળ તપાસ પણ કરીશું અને એમાં કોઈ કોઈની બેદરકારી હોય એ કર્મચારી હોય કે પદાધિકારી હોય કે કોઈ અધિકારી હોય કોઈ પણ હશે તો આ જે ગરીબોના અનાજ બાબતે કાંઈ પણ ખોટું થયું હશે કઈ જોયું હશે તો એના ઉપર કાયદેસરના પગલા ખાતાકીય પગલા પણ લેવાની જોગવાઈ કરેલી છે એ પણ કરીશું અને કાનૂની રાહે એ પગલા લેવાના થશે તો પણ આ સરકાર એમના માટે પગલા લેશે એટલે શૈલેષભાઈ બે હાજર ત્રેવીસ ચોવીસ માં પણ એક વાર અનાજ નો બગાડ થયો એ બાદ ચોવીસ પચીસ માં પણ છેલ્લા બે વર્ષના એ આંકડાના કારણે થયો એટલે ત્યાં ક્યાંક આપણે સુવિધાનો અભાવ હશે કે આપણે વાવાઝોડાની સામે અનાજનું રક્ષણ ન કરી શક્યા એટલા માટે થયો હશે બગાડ થયો તમે પગલાં લેવાની વાત કરો છો તો પગલા આ બે વર્ષના તો આંકડાઓ આપણી સામે છે તો અત્યાર સુધી કેમ કોઈ પગલા ન લેવાયા

એમણે જે પ્રેસ નોટ જાહેર કરી છે એમાં સ્પષ્ટ જણાવ્યું છે કે અમારા કોઈ ગોડાઉન જે રાજ્ય સરકારના હસ્તકના છે

નાગરિક પુરવઠા અન્ન નાગરિક પુરવઠા વિભાગે પણ સ્પષ્ટતા કરી છે એવી અપેક્ષા રાખી શકીએ કે એવા કડક પગલા લેવામાં આવશે કે હવે બે હજાર ત્રેવીસ ચોવીસ કે ચોવીસ પચીસ ના જેવા આંકડાઓ સામે આવ્યા એવા આંકડા હવે પચીસ ચોવીસ માટે સામે નહીં આવે ને કારણ કે પગલા જે પ્રકારના લઈએ એટલે નિષ્કાળજી ક્યાં રહીતી ક્યાં છીંડાઓ રહ્યા માણસ ક્યારેક તો વાડ જ પીપળા એવી પરિસ્થિતિ થતી હોય તો એવા લોકો ઉપર પગલા લઈ અને એને પણ કર્યા છે એટલે આગામી દિવસોમાં સારામાં સારું અનાજ બધાને મળી રહે કોઈ પણ જાતનો અનાજ નો બગાડ ન થાય બગાડ થાય તો એમાં માનો કે ગરીબો ને પૂરતું અનાજ મળી રહે એ ચિંતા સરકારે કરવાની છે અને સરકાર કરી રહી છે એ ડબલ એન્જિનની ની સરકાર ગુજરાતમાં પણ ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં કામ કરી રહી છે સરકાર અને કે અનાજનો જે બગાડ થાય છે એ થતો અટકે આપવામાં આવે અનાજ ની સાચવણીમાં બેદરકારી દાખવવા બદલ લગભગ દસેક કિસ્સામાં કસૂરવાર કર્મચારી સામે જરૂરી કાર્યવાહી કરી સરકારે સંતોષ માની લીધો

રાજ્ય અને પુરવઠા વિભાગની જે બેદરકારી છે એને ખુલ્લી પાડી દીધી છે આ વિષય તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી નવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ન્યૂઝ નમસ્કાર